રાધેશ્યામ ને સીતારામ ડાયરા ને કેમ છો બધા? મજામાં અને મજામાં જઈશો. અને આજે તો દિયાઈથ મેં ને કે મોડા મોડા લોક ચાલુ થઈ ગયો છે અને નીતા પણ બેસી ગઈ છે. અને આજે છે શું છે?
ગણપત દાદાને નવડાવવાના.
<laughs> આજે ગણપતિ ઉત્સવ છે એટલે ગણેશ સોય.
ગણેશ હોય.
તો આજે લાડવા પણ ગણપતિ દાદા હાટુ આપણે લઈ આવ્યા છીએ ને <clears throat> બધી વિધિ હમણાં થોડીક કરશું.
નાને એવું નાળિયેર લાવ્યા.
<laughs> તો એ બધું કરશું એટલે બતાવવા માટે તમને વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે અને વિડીયો ઠેઠ લગન જોજો પ્લીઝ. તો હાલો આગળ બતાવીએ તમને.
દિલકુડો એવો બનશે વિડીયો.
હા, બતાવીએ બધાને, બન્યા રહેજો વિડીયોમાં.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ગણપત દાદા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ગણપત દાદાને માનતા હોય તો.
હા, ચોક્કસ. હા, હાલો તો જો આપણે બધી સામગ્રી ભેગી કરી લીધી. આ છે દૂધ, આ છે દહીં, કંકુ, સિંદૂર, ફૂલડા અને નાડાશેડી, આ મોદક. શું છે વા?
મોદક, દેશી મોદક
મોદક અને પાણીનો લોટો
એટલા બધા. અને આ નાનું નારિયેળ,
અને હજી લાડવા બાકી છે.
આનું નારિયેળ નહીં પણ આમાં હોપારી કાઢવાની છે.
હજી લાડવા હમણાં આવશે એટલે ગણપત દાદાને પેલા નવરાઈ નાખશે.
જો આમાં તાજે તાજે હોપારી કાઢીને જ મેકવાની છે મંદિરે.
હા, તાજી હોપારી. તો હાલો કરીએ શરૂઆત.
હમ.
ત્યાં લગાય ઘડીક ઉભા રહેજો. હાલો નવરાઈ નાખીને તું પાણી નાખ અને હું નવરાવું. નાખ.
પેલા નવરાવાનું.
હા, પેલા પાણી નાખવાનું. હાલો, ગણપતિ દાદાને આજે પેલા લાવ્યા છે હો અમે નવા નવા જે ગણપતિ દાદા આજ લઈ આવ્યા છે અને નવરાઈ નાખીએ. હાલો હવે શેનથી નવરાવું?
દૂધ અહીં મેલ દેવાના હોય, અહીં મેલવાના હોય, પેલા દહીં નાખવાનું હોય.
દૂધથી, દહીં. હાલો તો નાખી દહીં.
દહીં,
સમર્પણે સર્વતુતિ નમસ્તુતિ. આ જય ગણપતિ દાદા. તું નવરાઈ દે.
દૂધ.
પેલા તું નવરાઈ દે. ગણપતિ
દાદાની
ગણપતિ નમઃ તું તે. તો આવી રીતે અમે આજે ગણપતિ દાદાની વિધિ કરી છે. તું દહીં નાખ, દહીં નાખ, દહીં દહીં
ભલું કરજો ગણપતિ દાદા, ઓર વેલા વેલા આવજો અને સુખ સમૃદ્ધિ દેજો
દહીં થી નવરાવી છે. હા, તો હમ અને હાલો નમસ્તે તે તું સાને સમર્પયામી.
એવી આશા રાખી.
આ
હોપારીને નાળિયેર.
એને પણ આ કહેવાય છે રીધી સીધી, હું કઈક એવું કઈક કહેવાય છે આને, હું કહેતા હોય ખબર નહીં, પણ એવું છે.
રીધી ને સીધી યાર, રીધી ને સીધી
આપણે ગણ વરદ બાપા કહેતા હોય એના જે આપણે નવરાવાના છે પાણીથી, તો આને સાઈનલો કરી.
હોપારી.
હાલો ગણપતિ બાપાને એને સોપાની સાઈનલો કર્યો.
ભલું કરજો ગણપતિ બાપા.
તો હવે ગણપતિ બાપાને આપણે પેલા નવરાઈ નાખીએ અને પછી આપણે એને બિરાજમાન કરી દઈએ છીએ.
પાછા નવરાવા
તો નાખો પાણી. તો સરસ મજાની બ્લોગની શરૂઆત અમે પણ કરી છે. તો જો આ ધીમે ધીમે નાખો, નકર ગણપતિ બાપા રિહાઈ જાહે, લાગી જાહે પાણી તો રિહાય એટલા માટે.
રિહાઈ જાય.
સુપર અને સર્વદાયક સંપન્ન હુઆ. તો રીધિ સિદ્ધિને પણ આપણે જય ગણપતિ ગણવા ગણેશ સર્વતુતે નમસ્તુતે નમસ્તુતે.
ભલું કરજો ગણપતિ બાપા. પાછો મૂકી દે. હમ હમ
પાણી નાખો, મેલા પાણીમાં ના ચાલે એટલે.
<laughs>
તો આપણે હાલો અને મેલી દીધી છે સોપારી ને નાખીશું. હવે આપણે એને શું થોડીક નાળા શેડી પણ ગણપતિ બાપાને જનોય પહેરાવી દઈશું. અબીલ ગુલાલ, હા અબીલ ગુલાલ તમે પણ ઓલું કરી દો અને સિંદૂર પણ ચડાવી દેજો,
એમને ન બેહાડે ને જનોય પહેરાવી પડે. જનોઈ નો દિવસ નવરાવ્યા પછી સાંડલો કરવાનો હોય.
સાઈનલો કરી દેજો. અને જનોઈનું વિધિ કાર્યક્રમ પણ ચાલુ સરી કરી દીધો છે. તો જય ગણપતિ બાપા જય.
હમ જે પેલા મોદક ચડાવો.
હવે આપણે આ છે મોદક નથી, પ્લીઝ અમારાથી ભૂલથી ખોટું અમે કીધું છે તમને.
મોદક
તો આ છે સફેદ ને ગુલાબી જાંબુ છે, તો આ પણ અમે ધરશું એટલા માટે.
જામુડા છે દેશી.
તો હાલો ગણપતિ બાપા તમે જમી લેજો. એ તો તમને ખબર જ હોય કે મોદક આવા ન હોય, એમાં ના હોય, ડીશ રાખો.
કાંઈ વાંધો નહીં, ગણપતિ બાપા ખાવા તો જોઈએ ને લાડવા.
તો આ બધાય સરસ મજાનું અમે આવી રીતે કઈક વિધિ વિધાન પ્રમાણે પૂજન કર્યું છે. અને હવે આ દિવસે તો તુલસી માના શરણોમાં અર્પણ કરી દઈશું.
દોરો બાંધ્યો, દોરો બાંધ્યો મને.
દોરો બાંધી દેવું તો હું કઈ ગોર દાદા છું.
શું ગોળ દાદા નહીં પણ શુભ દોરો કહેવાય.
હાલો
મારે ડાબા હોય ને તમારે જમણો હોય.
સમર સર્વે ગુણ. હાલો હાલો તો હવે એક દોરો અમને પણ બાંધી દીધો.
એટલે હું તમને બાંધો.
પાંચ નંબર સ
છોકરા બંધ કરી દીધું.
ચાલુ.
લાવો આમ રાખો.
હાલો, બસ.
તો એકાબીજીના દોરા બાંધી છી ગણપત બાપાના.
ગણપતિ બાપાના સાક્ષી એ ભવ ભવનો સાથ નિભાવવા માટે મેં પણ દોરા બાંધી લીધા છે.
જે <laughs>
અમારો સાથ પણ ભગવાન અમર રાખે એવી અમે પણ પ્રાર્થના કરશું ભગવાન પાસે, અને તમે પણ પ્રાર્થના કરજો.
તમે પણ પ્રાર્થના કરજો.
તો આ બધું સંપન્ન કર્યું છે ને છોકરાને હવે દોરા બાંધી દઈએ ત્યાં લગન અમે અદલી બદલી કરશું ને હવે વિડીયાને સ્ટોપ મારો.
હું હું જાઉં હું જાઉં.
તો ભૂરાને પણ આપણે બાંધવાનો થાય છે દોરો. તો બોલું કે એમ નામ બાંધો? ઓલા હાથે ઓલા હાથે હું ગોરદાદાનું કરી નાખું. આપણે એવું હોય, આપણે ગોર બાપાનું કેમ બોલતા હોય, ગોર બાપા નમસ્તુતે સ્વર્વ.
એવું હોય હો.
ગોર બાપા એવું બોલતા હોય, ગોર બાપા કહે મારી કોપી કરો છો, કઈ વાંધો નહીં. તો ગોર બાપા હું શીખું છું ખાલી, કઈ તમારે માફ કરજો અને આડેલી નહીં લો, ખાલી આ વ્લોગમાં મસ્તી મજા કરું છું એટલા માટે.
માફ કરજો.
તો આ બધું ધ્રુવીનને પણ દોરો બાંધી દીધો છે, દીદીને હવે બાંધી દઈ દોરો. તો જય ગણપતિ દેવાય સ્તુતિ નમઃ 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 નારાયણી. તો આવી રીતે અમે હંધાઈએ જો ગણપતિ બાપાના નામના દોરા અહીંયા હાથે બાંધ્યા છે. તો અમારે વિઘ્નહર્તા પણ ગણપતિ બાપા કહેવાય, તો અમારું વિઘ્ન હરજો ગણપતિ બાપા.
બાંધ્યા છે.
અને હવે બધું કામ મસ્ત મજાનું મેં પૂર્ણ કરી દીધું છે અને આ બધું હવે અમે કરી લઈ. તો વિડીયો પણ કેવો લાગ્યો એ પણ કેજો પ્લીઝ. હાલો, તો બધું કમ્પ્લીટ કરી દીધું છે, જવાનું પણ કરી દીધું છે. તો હવે પ્રસાદી પણ લેતા જઈએ હમણાં અને લાડવાને એવું હમણાં જમી લઈને, ગણપતિ બાપા જમી લઈને પછી અમારો વારો, પછી અમે જમી લઈ.
પછી આપણો
છોકરાને તો એમ થતું હોય કે એકાદો લાડવો લઈ લઈ, પણ નાના થોડીક વાર ગણપતિ બાપાને જમી લેવા દઈ નહીં. <laughs> તો તું કઈ કે.
સારું હાલો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરજો.
અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો પ્લીઝ, અને વિડીયો પૂરો જોજો, કારણ કે ગણપતિ બાપા અમારા માટે કદાચ કૃપા અમી દ્રષ્ટિ આગળ આગળ જો શેર કરીને અમી દ્રષ્ટિ વરસાવી દે તો અમારો વિડીયો વાયરલ થઈ જાય અને અમે પણ એમ થાય કે અમારું ગણપતિ બાપાએ અમારું થોડુંક મસ્ત મજાનું કામ કરી દીધું.
હમ પ્લીઝ.
તો પ્લીઝ વિડીયોને શેર કરજો અને આખો જોજો, એટલે ઓટોમેટિક યુટ્યુબ વાળાને પણ આગળ મેકલવો પડશે. તો જય માતાજી, જય ગણપતિ બાપા, આવજો, જય માતાજી, બાય.
જય માતાજી, આવજો.